રાજકોટ કોંગ્રેસના અગ્રણીઓ મનપા કમિશનર તુષાર સુમેરાને રજૂઆત કરવા પહોંચ્યા. રાજકોટ શહેરમાં કોંગ્રેસના અગ્રણીઓએ મનપા કમિશનર તુષાર સુમેરાને રજૂઆત કરવા માટે તેમની ઓફિસનો દોર લીધો હતો. આ રજૂઆત સિટી બસની એજન્સી દ્વારા કરવામાં આવેલી ગેરકાયદેસર કામગીરી અને નબળી ગુણવત્તા અંગે હતી. કોંગ્રેસના આગેવાનોને એજન્સી સામે કોઈ કાર્યવાહી ન થવાના કારણે નારાજગી હતી. આ રજૂઆત દરમિયાન કોંગ્રેસના આગેવાનો રમકડાની સિટી બસ લઈને કમિશનરના કચેરીમાં પહોંચ્યા હતા, જેનો ઉદ્દેશ એજન્સીના કામકાજની ગુણવત્તા અને કામગીરીની ગંભીરતા દર્શાવવાનો હતો. તેઓએ કમિશનરને આ બાબતોની ગંભીરતા સમજાવી અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી. વિજિલન્સ વિભાગની ટીમ પણ આ ઘટનાની તપાસ માટે સ્થળ પર હાજર હતી, જેની સાથે કોંગ્રેસના આગેવાનો વચ્ચે ઘર્ષણ સર્જાયું. વિજિલન્સ ટીમના અધિકારીઓએ કોંગ્રેસના આગેવાનોને દબાણ ન કરવા અને યોગ્ય માર્ગે રજૂઆત કરવાની સલાહ આપી હતી. આ ઘટનાને લઈને શહેરમાં રાજકીય ગરમી વધી ગઈ છે અને મનપા કમિશનર તુષાર સુમેરા દ્વારા યોગ્ય કાર્યવાહી અંગે ટૂંક સમયમાં જાહેર નિવેદન અપાય તેવી શક્યતા છે. આ મામલો શહેરના નાગરિકો માટે મહત્વનો બની રહ્યો છે, કારણ કે સિટી બસ સેવા તેમની દૈનિક જીવનશૈલીનો મહત્વપૂર્ણ ભાગ છે.